અમરોલીના ઉત્તરાયણ શાલિગ્રામ સ્ટેટ રેસિડેન્સીના પ્રમુખે સોસાયટીમાં ફ્લેટ હોલ્ડરોની એટલે કે આજીવન મેન્ટેનન્સની 57,50,000ની રકમ કહી શકાય તે ઉચાપત કરી જતા અમરોલી પોલીસે પ્રમુખ સામે ઠગાઈનો ગુનો નોંધી ધરપકડ કરી છે. અમરોલીના શાલિગ્રામ સ્ટેટ રેસિડેન્સીમાં ઈ વિંગમાં રહેતા અને મંડપ સર્વિસનું કામ કરનારા અશ્વિન અકબરીએ વર્ષ 2015-16માં ફ્લેટ ખરીદ્યો. તે ફ્લેટને આજીવન મેન્ટેનન્સ પેટે 1,15,000ની રકમ આપી હતી. અશ્વિનભાઈની જેમ અન્ય ફ્લેટ હોલ્ડરોએ પણ આજીવન મેન્ટેનન્સની રકમ એડવાન્સમાં સોસાયટીના પ્રમુખને જમા કરાવી હતી. પ્રમુખ પાસે સોસાયટીના રહીશોની આજીવન મેન્ટેનન્સની રકમ 57,50,000ની હતી. આ રકમનો સોસાયટીના મેન્ટેનન્સમાં ઉપયોગ કરવાનો હતો. જો કે સોસાયટીના પ્રમુખ કિશોર રણછોડ ગોયાણીએ 57,50,000ની રકમ અંગત કામમાં વાપરી નાખી હતી. વારંવાર સોસાયટીઓના રહીશોએ પ્રમુખ પાસે રૂપિયાની માંગણી કરવા હોવા છતાં તે રૂપિયા આપવામાં ગલ્લતલા કરતો હતો. વર્ષ 2018માં પ્રમુખ કિશોર ગોયાણીએ મેન્ટેનન્સ ભરવાનું બંધ કરી દેતા રહીશોએ કહેવા જતાં જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. પ્રમુખ કિશોર ગોયાણીએ મેન્ટેનન્સની રકમ ન આપી ઉપરથી ફ્લેટનો કબજો પણ ન આપ્યો હતો. જે ફ્લેટને રહીશોના પ્રમુખે સાટાખત કરી આપ્યો હતો તે ફ્લેટની પ્રમુખે લોન ન ભરતા બેંક દ્વારા સીલ કરી દેવામાં આવ્યા છે. ફ્લેટની લોન ચાલતી હોવા છતાં પણ પ્રમુખે સોસાયટીના રહીશોને અંધારામાં રાખી ફ્લેટનો સાટાખત કરી આપ્યો હતો. આખરે રહીશોએ પોલીસ કમિશનરમાં અરજી કરી છે. અરજીના આધારે પોલીસે પ્રમુખની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.